આદિવાસી મસીહા તરીકે ઓળખાતા છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવા તેમના પુત્ર જે પૂર્વ ધારાસભ્ય છે અને બીટીપી છોડીને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવે છે, ત્યારે જો તેમના કોઈ વાત આવે તો સામાન્ય રીતે આપણે રાજનીતિની વાત હોય અથવા તો પછી મહેશભાઈ વસાવાની સાથે રાજનીતિ ઉપરાંત જે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ આવે છે તેની વાત હોય, આ ઉપરાંત આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નો હોય તેને લઈને આપણે વાત કરતા હોય છે. પરંતુ મહેશભાઈ વસાવાને લઈને એક નવી કિસ્સો બહાર આવ્યો છે. કિસ્સો એવો છે કે મહેશ વસાવાના જે પુત્ર છે ગૌરવ વસાવા, તેમને લગ્ન કરી લીધા છે અને પ્રેમ લગ્ન જે કર્યા છે તેમાં જે યુવતી છે એ મુસ્લિમ સમાજમાંથી આવી છે અને તેના જે ફોટા પણ વાયરલ થયા છે. બંનેએ હિન્દુ ધાર્મિક વિધિથી લગ્ન કર્યા હોય તેવા ફોટો વાયરલ થયા છે. બંનેના ફોટો પણ વાયરલ થયા છે. બંનેએ જે લગ્ન પછી જે વરમાળા પહેરી હોય તેના પણ ફોટો વાયરલ થયા છે. ત્યારે આ ફોટો વાયરલ થયાને લઈને મુસ્લિમ સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સૌપ્રથમ અમે તમને બતાવીશું કે બંનેએ લગ્ન કર્યા બાદ બંનેના જે ફોટો વાયરલ થયા છે તે જોઈશું અને સાથે સાથે મુસ્લિમ સમાજે રેલી કાઢીને શું રજૂઆત કરી છે તે જોઈશું.
મારી છોકરીનું નામ ફાયજા છે. એનું અપહરણ મહેશભાઈ ગૌરવના છોકરાએ કરેલું છે. તે અમને ખબર નથી કે જીવે છે કે મરે છે. આજે એક મહિનો થઈ ગયો, અમને ખબર નથી અમારી છોકરી જીવે કે છે કે મરે છે. ત્રણ ત્રણ જગ્યાએ અમે અરજી કરેલી છે, તો છતાં પણ અમારી છોકરીને નથી કશું કાર્યવાહી કશી થઈ છે નથી. અમને આ ન્યાય મળે એ આશા છે બસ. અમે તો ઘરની રીતે જ રહીએ છીએ. લોકોને આજે જિંદગી નીકળી ગઈ મારા ઘરવાળાની એમની પાછળ ગુલામી કરીને, તો છતાં પણ આવું થયું છે, અમને સારું લાગ્યું છે નથી.
धारोली गांव में चार ही घर हमारे हैं और मेरी लड़की अपने 23/8/2024 के रोज़ दोपहर 12:02:20 को धारोली गांव से कोई अजानी फॉर्चूनर गाड़ी आए और मेरी लड़की को उठा के अपहरण करके जो चार बंदे थे वो लेके गए। अभी तक उसका कोई पत्ता पुरावा है नहीं। और मैं मेरी गाड़ी लेके तुरंत वापस पीछे देखने निकला तो गाड़ी बहुत फास्ट स्पीड में निकल गई थी। उसके बाद मैं झगड़िया पुलिस स्टेशन गया, वहाँ से मेरे को वापस घर पे आना का बोला छोटू भाई वसावा साहब ने कि ભાઈ તું આવી જા, તારી ગાડી તારી છોકરી અમે તને પરત પાછી આપી દેશું. એટલે અમે એના માટે 10 દિવસ રાહ જોઈ. પછી અમે 7 દિવસ 27/8 અમે પાછી મિસિંગ અરજી બે જણા થઈને ફરિયાદી હું પોતે અને મહેશભાઈ પોતે બેવના મિસિંગ અરજી અમે આપી, છતાં એ છોકરીને આજ દિન સુધી અમને મળાવી નથી. અને 31/8 એ લોકોએ ફરી બરોડા નર્મદા ભવનમાં છોકરીનું રજિસ્ટ્રેશન કરાવવા માટે એન્ટ્રી કરાવી. તે પછી અમે એમને પાછા મળવા ગયા, એમને જાણ કરી કે ભાઈ આ શું છે, તમે પરત છોકરી આપવાનું કહેતા હતા તો એના માટે તમે કેમ આ તમને આ મને રિટર્ન આપતા નથી ઓર તમે એન્ટ્રી કરાવો છો? તો એમણે કીધું કે કાલે બપોરે 1 વાગે મળીએ અને મળીને આપણે બેસીને પતાવી દઈએ. પણ આજ દિન સુધી અમને મારી છોકરીનું મોં પણ જોવા મળ્યું નથી ને મારી છોકરી ક્યાં છે એની પણ મને ખબર નથી. એના સાથે શું બનાવ બન્યો, શું ઘટના બની એની બી કોણ અમને ખબર નથી. બસ ફોન પર એટલું કહે છે કે આપણે કામ પતાવી દેશું, પણ શું કામ પતાવ્યું, કાં મારી છોકરી હયાત છે કે નથી એની મારે ખાસ એના માટે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર દ્વારા જાણ કરવા માટે આવ્યા છે. પ્રશાસન માટે હું એ ઈચ્છા રાખું છું કે ભાઈ આ મારી છોકરીનો મને ન્યાય મળે ને મારી સમક્ષ એસપી સાહેબની રૂબરૂમાં એ મારી છોકરીને રજૂ કરે. અને કાલે મારી બીજી નેક્સ્ટ અરજી છે એ 23/8 મેં પાછી 23/9 પોલીસ સ્ટેશન ઝઘડિયામાં આપી છે, છતાં મારી અરજીને કોઈ એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી. 24/9 પાછી મારા પર એફઆઈઆર એ લોકોએ છોકરીને ખોટું નિવેદન લઈને મારી પર હેરેસમેન્ટ ઊભું કરવા માટે આ મારી અરજી પાછી મારા પર એફઆઈઆર કરી છે. તો મારી પહેલી ફર્સ્ટ અરજી છે, તો મારી એફઆઈઆર કેમ નહીં? હું બી એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને હું નિવેદન કરું છું કે મને બી ન્યાયની અપેક્ષા રાખું છું કે મને ન્યાય મળે અને મને મારું છોકરીનું સ્ટેટમેન્ટ એસપી સાહેબ સમક્ષ લે અને પૂછે કે મેં મારી છોકરીની પરવરિશમાં કોઈ ખામી રાખી હોય, મેં એને કોઈ હેરાન કરી હોય, 6-6 મહિનાથી જમવાનું નથી આપ્યું, એ જો નિવેદન એસપી સાહેબ સમક્ષ આપે તો હું એને ગ્રાહ્ય રાખીશ અને જે પણ આ સજા કરે એને મને મંજૂર છે. પણ મારા પર આ ખોટી ફરિયાદ કરી છે એમણે, એ ખોટું છે.
તો તમે જોયું કે મુસ્લિમ સમાજ દ્વારા મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવા દ્વારા જે યુવતી સાથે લગ્ન કરવામાં આવ્યા છે એ યુવતી મુસ્લિમ સમાજની છે. ત્યારે મુસ્લિમ સમાજની રજૂઆત છે અને મુસ્લિમ સમાજ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે જે યુવતી છે તેનું અપહરણ કરવામાં આવ્યું છે અને 4થી 5 લોકો સામે અપહરણનો ગુનો નોંધીને ફરિયાદ નોંધવામાં આવે અને આ તમામ રજૂઆતને લઈને મુસ્લિમ સમાજ દ્વારા ભરૂચ ખાતે જઈને કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને અપહરણનો કેસ નોંધવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટના બાબતે હજુ મહેશભાઈ વસાવા અને તેમના જે પુત્ર છે ગૌરવ દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા હજુ સુધી મીડિયા સમક્ષ આવી નથી. ત્યારે જોવાનું રહેશે કે આ ઘટનાને લઈને આગળ શું પગલાં લે છે. પરંતુ હાલમાં તો ભરૂચ અને નર્મદા જિલ્લામાં મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવાએ મુસ્લિમ સમાજની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા છે તેની ચર્ચા ચારેકોર છે અને મુસ્લિમ સમાજમાં પણ એક તરફ જે વિરોધ જોવા મળી રહ્યો છે. મુસ્લિમ સમાજનો આરોપ છે કે યુવતી છે તેને અપહરણ કરીને ભગાડી જવામાં આવ્યું છે. ત્યારે જોવાનું રહેશે કે આ કિસ્સાની આગળ કોના કોના શું બયાનો આવે છે અને આ કિસ્સો શું વળાંક લે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.